મારું નામ દિવ્યાની છે.
રહેવાનું?
ભાઠા ગામમાં રહીએ છીએ અમે લોકો, બોમ્બે કોલોની.
આ શું
આ મારા ભાઈ છે, એમનું નામ રાહુલ છે. અમે ને એમનું સાચું નામ છે રોહિત છે. અને તાડી પીવા ગયેલા હતા ત્યાં મારામારી કરી છે અને ગળચું પકડીને મારી નાખ્યો છે એને. આજે વીસ થી પચીસ વર્ષ થયા ત્યાં તાડી વેચાય છે. છે લક્ષ્મી અન્ના કરીને એવું કઈ નામ કહે છે બધા. તારું એમાં મગદલના વેચાય છે, છાપરા ભાઠામાં વેચાય છે, બહુ જગ્યા વેચાય છે. અમને મોદી સાહેબને અને મુખ્ય એ જ નમ્ર વિનંતી છે કે પૂરા સુરતની અંદર તાળી બંધ કરાવો, ગુજરાતની અંદર તાળી બંધ કરાવો. નાના નાના છોકરાઓ બધા મૃત્યુ પામે છે. દસ વર્ષના છોકરા તાળી, લેડીસો બી તાળી પીએ છે. અમારું સોનું બી ગીરવી મૂકી આવે છે, એમને ત્યાં ગાડી ગીરવી મૂકી આવે છે, મોબાઈલો ગીરવી મૂકી આવે છે છોકરાઓ. અને દસ વર્ષમાં, બાર વર્ષમાં એટેક આવી જાય છે. આ અઢાર વર્ષનો જ મારો ભાઈ હતો, મરી ગયો. આજે દસ વર્ષ પહેલા મારો ખુદનો ભાઈ બી ડેથ થયો છે તાળી પીવામાં.
બેન, આ કયા વિસ્તાર, કયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ તાડી વેચાય છે?
આ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે.